અમદાવાદમાં પ્રદેશ ભાજપની બેઠક પ્રદેશ પ્રમુખ CR પાટીલની અધ્યક્ષતામાં મળી હતી. આ બેઠકમાં પ્રદેશ ભાજપના તમામ મોરચાના પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
બેઠકમાં સભ્યપદ ઝુંબેશ હેઠળ 1.5 કરોડ લોકોને ભાજપમાં જોડાવાના લક્ષ્ય સાથે સભ્યતા અભિયાન અંગે ચર્ચા કરવામાં આવી હતી. bjp 2 સપ્ટેમ્બરે તેની સદસ્યતા અભિયાન શરૂ કરશે, જેમાં પ્રદેશ પ્રમુખ CR Patil CM Bhupendra પટેલને સભ્ય બનાવશે. ઝુંબેશનો હેતુ પોતાના રેફરલ કાર્ડ દ્વારા 100 સભ્યો બનાવવાનો અને સક્રિય સભ્ય બનાવવાનો અને પછી ફોર્મ ભરવાનો છે. આ અભિયાન 2 સપ્ટેમ્બરથી શરૂ થશે. મીટિંગ બાદ તમામ જિલ્લાઓમાં 2 દિવસીય મીટિંગનો આદેશ આપવામાં આવ્યો હતો, જેમાં બૂથ પર બેસીને કોઈ સભ્ય રજા ન જાય તે માટે કામ કરવા સૂચના આપવામાં આવી હતી. ભાજપ પ્રદેશ શક્તિ કેન્દ્ર બનાવવા માટે મદદ માંગી રહી છે. pm modi 2 સપ્ટેમ્બરે પ્રદેશ સભ્ય બનશે અને સરપંચથી લઈને સાંસદ સુધીના તમામ લોકો બીજીથી ત્રીજી સુધીમાં 100 સભ્યો બનાવવા માટે કામ કરશે. 3 સપ્ટેમ્બરે પ્રદેશ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદ બાદ જિલ્લાઓમાં અભિયાન શરૂ થશે. પીએમ મોદીના જન્મદિવસ અને અટલજીના જન્મદિવસ પર સભ્યો બનાવવાની ખાસ તૈયારીઓ સાથે દરેક બૂથમાં 75% સભ્યો બનાવવાનો લક્ષ્યાંક છે. બીજા તબક્કામાં પાર્ટી કોલેજો, હોસ્ટેલ અને જાતિના લોકોને સભ્ય બનવા માટે જોડવાનું કામ કરશે.
અમારું અત્યારનો લક્ષ્યાંક એ દરેક બૂથમાં ઓછામાં ઓછા 2 અને વધુમાં વધુ મેક્ઝિમમ એ સક્રિય સભ્ય બને, એટલે લક્ષ્યાંક 50,000 કરતાં વધુ બૂથો છે. એટલે શરૂઆતનો 2 તબક્કામાં આ અભિયાન ચાલવાનું છે. એક 2 સપ્ટેમ્બરથી 25 સપ્ટેમ્બર સુધી અને પછી 1 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી. એટલે એ દરમિયાન અમે આજ સુધી જે ગુજરાતમાં પ્રાથમિક સદસ્યો બન્યા છે એના કરતાં અનેક સદસ્યો વધુ બને એના માટે આગળ વધવાના છે.
ધ્યેય છેલ્લી વખત કરતાં વધુ સક્રિય રહેવાનો છે. ગૂગલ, વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામ જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો ઉપયોગ કરીને લોકો સુધી પહોંચવા અને 2019 અને 2024માં મળેલા મતોના 75% નવા સભ્યો બનાવવાનો છે. bjp આગામી 2 તારીખે 100 સભ્યોને મંડળ પ્રમુખથી લઈને પ્રદેશ પદાધિકારી બનાવવાનું લક્ષ્ય રાખે છે. નાગરિક, ઉદ્યોગપતિઓ, ખેલાડીઓ અને કલાકારો પણ પાર્ટીમાં જોડાશે અને ભાજપના સભ્ય બનવા માટે અપીલ કરવામાં આવશે. જ્ઞાતિ જૂથોને પણ ભાજપમાં જોડાવા સૂચના આપવામાં આવી છે.